Hello Gujarat News નેટવર્કમાં હિતેશ કુમારના નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જૂનાગઢના જોશીપરા રેલવે ફાટક પાસે આવેલ રેલવે પોલીસ સ્ટેશનની આજુબાજુમાં અનેક વૃક્ષો કાપી નાખવામાં આવેલ હોય, સરકારશ્રીને જાહેરાત એવી છે કે વૃક્ષ વાવો અને વરસાદ લાવો, જ્યારે અહીં તો વૃક્ષ કાપો અને સમૃદ્ધ થાઓ. સાંભળવા મળ્યું છે કે આ જગ્યા ઉપર ઓવરબ્રિજ બનવાનો હોય, જેથી કરીને આ ઘણા બધા વૃક્ષો કાપવામાં આવેલ હોય, ત્યારે હવે જોવાનું રહ્યું કે આ વૃક્ષોના કટિંગ થયા બાદ કેટલા સમય બાદ અહીં ઓવરબ્રિજનું કામ ચાલુ થશે. Hello Gujarat News નેટવર્કમાં હિતેશ કુમારના બધાને નમસ્તે.